બોર તળાવ પોલીસે કુંભારવાડાના અક્ષર પાર્કમાં જાહેરમાં જુગાર રમતી 10 મહિલાઓને ઝડપી લીધી. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડાના અક્ષર પાર્ક વિસ્તારમાં અમુક મહિલાઓ જાહેરમાં જુગાર રમી રહી છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા સીતાબેન હસમુખભાઈ જાદવ, સંજનબેન દિનેશભાઈ પરમાર, નીતાબેન બાબુભાઈ ચૌહાણ, રમાબેન બાબુભાઈ ચૌહાણ, દક્ષાબેન રજુભાઈ મકવાણા, શીતલબેન મહેશભાઈ ચૌહાણ, સંગીતાબેન સંજયભાઈ મેમરિયા, વનિતાબેન ઘનશ્યામભાઈ મેમરિયા, હંસાબેન ઘનશ્યામભાઈ પરમાર અને ગૌરીબેન વલ્લભભાઈ મેમરિયાને રોકડ રૂપિયા 15,300ની મત્તા સાથે પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આવો ઇકબાલભાઈ.